નમસ્કાર મિત્રગણ, તો આજે આપણે આઈ શ્રી ખોડિયાર માતાના એકસો આઠ મંત્રનો જાપ કરીશું. આઈ શ્રી ખોડિયાર દેવી, આઈ શ્રી ખોડિયાર માતા, આઈ શ્રી ખોડલ માતા, આઈ શ્રી ખોડિયાર ભટ્ટી, આઈ શ્રી ખોડલ વડી, આઈ શ્રી ખોડલ દેવી, આઈ શ્રી કાશી લક્ષ્મી, આઈ શ્રી પાતાલ ભૈરવી, આઈ શ્રી દલગમર વિધ્વંસી, આઈ શ્રી વિનાયક માતા, આઈ શ્રી ત્રિશૂલધારી, આઈ શ્રી શંકર જન્મ, આઈ શ્રી ખોડલ પૂજિતા, આઈ શ્રી માતાની માની, આઈ શ્રી કરુણાવશિષ્ટા, આઈ શ્રી નમો નમઃ, આઈ શ્રી હૈય માતે, આઈ શ્રી દોષવિહીની, આઈ શ્રી સંતરણ, આઈ શ્રી પરમસુખ, આઈ શ્રી નમો નમઃ મમતામ, આઈ શ્રી કરુણારૂપી, આઈ શ્રી અંબિકા, આઈ શ્રી મકર શંકર, આઈ શ્રી ઋણપટલ, આઈ શ્રી ત્રિદિવ્યશાલી, આઈ શ્રી યક્ષમાતર, આઈ શ્રી તત્વજ્ઞાનદાતા, આઈ શ્રી મુક્તિપ્રદ, આઈ શ્રી અભય વિશ્વાસ, આઈ શ્રી તીર્થમાતા, આઈ શ્રી વૈષ્ણવી, આઈ શ્રી સહજધારા, આઈ શ્રી ભવ્ય વિધાતા, આઈ શ્રી રક્ષક, આઈ શ્રી શણમુખી, આઈ શ્રી ભયવિહારી, આઈ શ્રી બુદ્ધિદાયી, આઈ શ્રી છાવણાદાતા, આઈ શ્રી આત્મસ્વરૂપી, આઈ શ્રી અહિંસાવદ, આઈ શ્રી હરિપ્રિય, આઈ શ્રી શોકીન માતા, આઈ શ્રી ભોગ વિદૂષણ, આઈ શ્રી કાવ્યરસિક, આઈ શ્રી દુઃખનાશક, આઈ શ્રી વિષ્ણંતી, આઈ શ્રી વરદાદયક, આઈ શ્રી જ્ઞાનદેવી, આઈ શ્રી દિવ્યચિત્ત, આઈ શ્રી રાધિકાય, આઈ શ્રી મણિનિર્મલ, આઈ શ્રી સન્મુખી, આઈ શ્રી ચિંતામણી, આઈ શ્રી મૃદુશક્તિ, આઈ શ્રી યજ્ઞવિદામ, આઈ શ્રી ભગવાન મહી, આઈ શ્રી ચંદ્રબાદ, આઈ શ્રી અનંત પૂજિત, આઈ શ્રી ભાદી અભય, આઈ શ્રી દક્ષિણા પૂજિતા, આઈ શ્રી સમ્રાદાધિકા, આઈ શ્રી નમો ખોડિયારે, આઈ શ્રી સાવધાન માતા, આઈ શ્રી શાંતિપ્રદી, આઈ શ્રી રાજમાની, આઈ શ્રી દર્શનધારી, આઈ શ્રી ચિત્રવિષ્ણુ, આઈ શ્રી પાવન માતા, આઈ શ્રી સુશીલાની, આઈ શ્રી મોહમોઘ, આઈ શ્રી કલ્યાણ માતા, આઈ શ્રી વિમલા માતા, આઈ શ્રી વિશ્વકીર્તિ, આઈ શ્રી વેણ્યુજ્ઞા, આઈ શ્રી રુદ્રમાતા, આઈ શ્રી કુંડલાવાળી, આઈ શ્રી નમો હરિકીર્તિ, આઈ શ્રી કટાક્ષ દેવી, આઈ શ્રી સૂર્યમુખી, આઈ શ્રી શિવમાતા, આઈ શ્રી ભવ્ય દીક્ષા, આઈ શ્રી કુંડલાધાર, આઈ શ્રી શક્તિ માતા, આઈ શ્રી નમી વિદ્યાવૃદ્ધિ, આઈ શ્રી મોહિતા, આઈ શ્રી વેદાવલી, આઈ શ્રી મનોહર, આઈ શ્રી સાધક વિહારી, આઈ શ્રી દેવી ઓગી, આઈ શ્રી શ્રી વિરહ, આઈ શ્રી દિવ્યનમ્મ, આઈ શ્રી દિશાવંશી, આઈ શ્રી પાવક સ્વામી, આઈ શ્રી સરસ્વતી, આઈ શ્રી સ્વયં પ્રેમ, આઈ શ્રી મયુરમુખી, આઈ શ્રી મથુરાદેશ, આઈ શ્રી ગૌરી કન્યા, આઈ શ્રી રણમાતા, આઈ શ્રી લક્ષ્મી રસિક, આઈ શ્રી વિજયી, આઈ શ્રી સંજય પરંપરા, આઈ શ્રી સર્વમંગલ, આઈ શ્રી મંત્રમયી, આઈ શ્રી ભક્તકૃપા, આઈ શ્રી ભવિષ્યવદ, આઈ શ્રી નમો મકર સંબંધ. તો આ હતા આઈ શ્રી ખોડિયાર માતાના એકસો આઠ નામ. જો આ નામ તમને ગમ્યા હોય અને તમે લાસ્ટ સુધી વિડીયોને જોયો હોય તો એકવાર લાઈક બટન પર પ્રેસ કરજો અને મારા વિડીયો ગમ્યો હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આગળના વિડીયો તમને સમયસર પ્રથમ મળી રહે. જય આઈ શ્રી ખોડિયાર માતા.